Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનારા સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય, વિડીયોને લાઇક, વિડીયોને શેર કરી દેજો. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. આવનારા સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય, વિડીયોને લાઇક, વિડીયોને શેર કરી દેજો અને વિડીયો ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો તમે મિત્રો, ખાસ કરીને આપણે રોજનું કરંટ ચાલુ છે અને 21 તારીખ એક દિવસ વિડીયો એટલા માટે લેટ અપલોડ કરીએ છીએ કે આગળના દિવસના તમે જેટલા કરંટના પ્રશ્નો જુઓ, એના પછી તમે મારા કરંટના જુઓ તો તેમાં ડિફરન્ટ કેટલો છે તમને જોવા મળે. અને બીજી વસ્તુ એ કે 2 દિવસનું કરંટ સાથે સાથે રાખીએ છીએ. ધારો કે અત્યારે 21નું છે, તો પછી મૌલિક રીતે એમ પ્રશ્નો આગળના કરંટના તમને રજૂ કરશું. તો મૌલિક રીતે હું બોલીશ ને તમે સાંભળજો ખાલી 20ના, એટલે વિડીયો છેલ્લે સુધી જોજો અને 25 જેવા પ્રશ્નો બીજા આપણે એડ કરીશું, એટલે લગભગ 100 પ્રશ્ન જેવું સોલ્યુશન તમને મળી રહે. મિત્રો, લગભગ મારું કરંટ 25 મિનિટથી વધારે હોતું કોઈ દાડો નથી. અને કદાચ અઠવાડિયાનું એક બે વિડીયો બનાવેલા છે તો તેનું 35 મિનિટ હશે. બાકી એક દિવસનું કરંટ હું 25 મિનિટથી આગળ ક્યારેય જતો નથી. બીજાની જેમ કલાક કલાક હોતો નથી કરંટના વિડીયો. એટલા માટે વિડીયોને લાઇક, વિડીયોને શેર, ચેનલ સબ્સ્ક્રાઇબ કરી દેજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાની હોય, ચેનલને સંપૂર્ણ રીતે સક્સેસ બને, આગળ વધો, તમે સફળ થાઓ તેવી અમારી શુભેચ્છા. તો પ્રશ્ન 1, 21 એપ્રિલ કરંટ અફેર્સ 2025. અને પ્રશ્ન 1, હાલમાં સિવિલ સેવા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો 21 એપ્રિલ. તો દિવસો વિશે ચર્ચા કરી લઈએ તો 1 એપ્રિલ ઉત્કલ દિવસ, ઓડિશા દિવસ અથવા 3 એપ્રિલ હિન્દી રંગમંચ દિવસ, 2 એપ્રિલ વિશ્વ ઓટિઝમ જાગૃતતા દિવસ, 4 એપ્રિલ આંતરરાષ્ટ્રીય ખદાન જાગૃતતા દિવસ, 5 એપ્રિલ રાષ્ટ્રીય સમુદ્રી દિવસ, 6 એપ્રિલ વિકાસ અને શાંતિ માટે આંતરરાષ્ટ્રીય ખેલ દિવસ, 7 એપ્રિલ વિશ્વ સ્વાસ્થ્ય દિવસ, 8 એપ્રિલ આંતરરાષ્ટ્રીય રોમાની દિવસ, 9 એપ્રિલ CRPF શૌર્ય દિવસ, 10 એપ્રિલ વિશ્વ હોમિયોપેથી દિવસ, 11 એપ્રિલ રાષ્ટ્રીય સુરક્ષિત માતૃત્વ દિવસ, 12 એપ્રિલ આંતરરાષ્ટ્રીય માનવ અંતરિક્ષ ઉડાન દિવસ, 13 એપ્રિલ સિયાચીન દિવસ, 14 એપ્રિલ વિશ્વ ચગાસ રોગ દિવસ, 15 એપ્રિલ વિશ્વ કલા દિવસ, 16 એપ્રિલ વિશ્વ અવાજ દિવસ, 17 એપ્રિલ વિશ્વ હિમોફિલિયા દિવસ, 18 એપ્રિલ વિશ્વ વિરાસત દિવસ, 9 એપ્રિલ વિશ્વ લીવર દિવસ. પ્રશ્ન 2, હાલમાં કોને AIIBના ઉપાધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો અજય ભૂષણ પાંડે, બરોબર. અજય ભૂષણ પાંડેને નિયુક્ત કરવામાં આવે છે. તો રાજા નિયુક્તિ વિશે ચર્ચા કરી લઈએ તો રાજારામ મોહન રાય વર્લ્ડ ઇકોનોમિક્સ ફોરમના દ્વારા યંગ ગ્લોબલ લીડર 2025ના રૂપમાં પસંદગી થઈ. સંતોષ કુમાર ઇન્ડસ બેંકના ડેપ્યુટીના સીઈઓ રૂપ નિયુક્ત કરવામાં આવ્યા. મીરાબાઈ ચાનુને IWLFના એથ્લેટિક્સ આયોગના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. યુજીસીના ચેરપર્સન વિનીત જોશી બન્યા. જસ્ટિસ BR ગવઈએ ભારતનો 52મો મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવ્યા.
અને હાલમાં ભારતની બરોબર, તો થોડી આપણે નિયુક્તિ વિશે ચર્ચા વધારે કરી લઈએ. તો એપ્રિલ મહિનાના છે ને તે બધા ચર્ચા કરી લઈએ, તો થોડો સ્પીડમાં હશે. હાલમાં પૂનમ ગુપ્તા આરબીઆઈ ડેપ્યુટી ગવર્નર નિયુક્ત કર્યા. રાજકુમાર સિંહ ચંદીગઢના ડીજીપી નિયુક્ત થયા. નિધિ તિવારી પીએમ મોદીના નિજી સચિવ બન્યા. સુનિલ કટ્ટર મારુતિ સુઝુકીના પૂર્ણકાલીન નિર્દેશક બન્યા. ચલ્લા એસ શેટ્ટી ભારતીય બેંકના સંઘના ચેરમેન બન્યા. શિવકુમાર કલ્યાણરમણ એનઆરએફના સીઈઓ બન્યા. આરબીઆઈ અજીત રત્નાકરના જોશીને કાર્યકારી નિદેશક બનાવ્યા. અજય ભાદુ જીએમના સીઈઓ બન્યા. અજુરાણી રાઠા કાનૂની મામલાના સચિવ બન્યા. સતભીતા મુખર્જી એનએમડીસીના સીએમડી બન્યા. વિકાસ કૌશલ એસપીસીએલના અધ્યક્ષ અને એમડી બન્યા. તાકાશી નાકાજીમા હોન્ડા કાર્સ ઇન્ડિયાના સીઈઓ બન્યા. અતુલ કુમાર ગોયલ ભારતીય બેંક સંઘના કાર્યકારી અધિકારી બન્યા. ક્રિસ્ટી કોવેન્ટ્રી આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિના અધ્યક્ષ બન્યા. અરુણ મામેન એટીએમના અધ્યક્ષ બન્યા. જસ્ટિસ જોગમાલ્ય બાગચી સુપ્રીમ કોર્ટના નવા જજ બન્યા. આરતી સુબ્રમણ્યમ એનટીપીસીના નવા અધિકારીના રૂપમાં અને મુખ્ય પરિચાલન અધિકારી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. બરોબર, થોડા જે પ્રશ્નો છે એ એની નિયુક્તિ થઈ છે જે એપ્રિલની, તે વિડીયોની એન્ડમાં અને વચ્ચે થોડી ઘણી ચર્ચા કરી લઈશું. બરોબર, નિયુક્તિ વિશે બીજો પ્રશ્ન આવશે, તેમાં પણ ચર્ચા આપણે થોડી છે એ કરી લઈશું. તો પ્રશ્ન 3, હાલમાં ભારતની છઠ્ઠી એશિયાઈ અંડર 18 એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ 2025 ક્યાં કયો પદક જીત્યો? સોરી મિત્રો, હાલમાં ભારતની છઠ્ઠી એશિયાઈ અંડરમાં 18માં એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં 2025માં કેટલા પદક જીત્યા? તો 11. પ્રશ્ન 4, હાલમાં પ્રધાનમંત્રી મોદી કયા દેશની આધિકારિક યાત્રા પર ગયા આવ્યા છે? સૌદી તો ગયા છે તો એ સૌદી અરબ. કેપિટલ છે રિયાદ બિન. સૌદી અરબનું કરન્સી છે રિયાલ. રિયાલને રાષ્ટ્રપતિ છે સલમાન બિન અબ્દુલ એફ સેફ. પીએમ છે, સોરી મિત્રો, પીએમ છે મોહમ્મદ બિન સાઉદ, સોરી. બરોબર, તો સૌદી અરબ વિશે વાત કરી લઈએ તો સૌદી અરબે ભારત, પાકિસ્તાન સહિત દેશો 14 દેશો પર વિઝાનો પ્રતિબંધ લગાવ્યો છે. બરોબર, ઓલિમ્પિક ગેમ ઈ સ્પોર્ટ ગેમ્સ 2027નું આયોજન રિયાદમાં શરૂ કરવામાં આવ્યું. સૌદી અરબની 2034માં પુરુષ ફિફા વિશ્વ કપની મેજબાની કરશે. સૌદી અરબ ભારતીય દૂતાવાસને પ્રવાસીય પરિચયનું 2024માં કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. ભારતના ખાડી ઉદ્યોગ સહયોગમાં પરિષદની વિદેશ મંત્રીની પ્રથમ બેઠક થઈ. ભારત અને સૌદી અરબના સાર્વજનિક ક્ષેત્રમાં લેખા પરીક્ષા વધારવા માટે સમજૂતા કર્યા છે. સૌદી અરબ પ્રથમ વખત મિસ યુનિવર્સ પ્રતિયોગિતામાં ભાગ લેશે. સૌદી અરબ મધ્ય પૂર્વના Dream of the Desert train વિકસિત લોન્ચ કરી. બરોબર, પ્રશ્ન 5, હાલમાં કયા દેશના રાષ્ટ્રપતિ ઈસ્ટર પર 30 કલાકના સંઘર્ષની વિરામની ઘોષણા કરી છે? તો રશિયા. અને 30 કલાક વિરામની ઘોષણા કરી છે. આ યુદ્ધ બાદ યુક્રેન અને રશિયા વચ્ચે યુદ્ધ છે, તેની અંદર 30 કલાકનો આરામની ઘોષણા કરી છે. તો યુક્રેનનું, સોરી મિત્રો, રશિયાનું કેપિટલ છે મોસ્કો, કરન્સી છે રશિયન રૂબલ, રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન. અને મિત્રો, રશિયાની જે પ્રશ્નો આવે ને તો કોઈ ખોટી કમેન્ટો કરતા નહીં. અને આપણે રશિયાની વિશે ખૂબ ખૂબ જ સારા સંબંધો છે. ભારત અને રશિયાને રાજનૈતિક સંબંધોની 78મી વર્ષગાંઠ મનાવી છે. સંબંધો સારા છે. આપણે વાત કરીએ ને હમણાં ભારત અને રશિયાના વચ્ચે નૌસૈનિક અભ્યાસ બી ઇન્દ્ર 2025 શરૂ થયો. ભારત T-72 ટાંકોની એન્જિન આપૂર્તિ માટે રશિયાની ફર્મની સાથે હસ્તાક્ષર કરશે. રશિયા બેલારુસને પોતાની ઓરેશનિક મિસાઇલ પ્રણાલી તૈનાત કરવામાં આવશે. અને રશિયાનો રોસ્કોસ્મોસના નવા પ્રમુખના રૂપમાં દિમિત્રી બાકાનોવ નિયુક્ત કરવામાં આવ્યા. રશિયા ટેનિસ ખેલાડી દાનિલ સાઝલેવને ડોપિંગ નિયમોનું ઉલ્લંઘન કરવા માટે 2 વર્ષ સસ્પેન્ડ કરવામાં આવ્યા. રશિયા કેન્સર વેક્સિન બનાવવાની એલાન કરી છે અથવા ઘોષણા કરી છે. બરાબર. અમુક પ્રશ્નો હિન્દી હશે, થોડો ઘણો પ્રશ્ન હિન્દીનું સોલ્યુશન હશે. ખાસ કરીને હિન્દી એટલા માટે આ પ્રશ્નનું થોડું હું રિવિઝન નહીં કરતો, કારણ કે આવનારી રેલવેની પરીક્ષાની અંદર કરંટનો પ્રશ્ન આવે ને તો તમને સોલ્યુશન મળી રહે. અને એવું તમે યુટ્યુબ પર સર્ચ કરીને પણ કોઈ શબ્દ વખોડે જેવો લાગે તો કરી દેવાનું. હાલમાં અમેરિકાને પ્રશ્ન છે, હાલમાં અમેરિકાને કયા દેશ શહેરમાં ડોબી આંબેડકરની દિવસની ઘોષણા કરી છે બનાવવાની? તો ન્યૂયોર્કમાં, અમેરિકાના ન્યૂયોર્ક શહેરમાં. પ્રશ્ન 7, હાલમાં પ્રધાનમંત્રી મોદીની પુસ્તક સંસ્કૃતિનો પાંચમો અધ્યાય ક્યાં લોન્ચ કરવામાં આવી છે? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન 8, હાલમાં કયા રાજ્યને કરાડ શહેરને 100% સુરક્ષિત નિપટાણની સાથે સ્વચ્છતા અપશિષ્ટ પ્રબંધ હાંસલ કરી છે? મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રનું સતારા જિલ્લાના નાના શહેરમાં કરાડ શહેરમાં 100% નિપટાણ સ્વચ્છતા અપશિષ્ટ પ્રબંધન હાંસલ કરી છે. બરોબર. તો ખાસ કરીને વિડીયોની અંદર પ્રશ્નો ટોપિક હોય છે, એનામાંથી તમને ઘણું બધું જોવા મળશે, જાણવા મળશે. બીજાની જેમ આપણે લોબી ચર્ચા કરતા નથી, પ્રશ્ન સિવાય બીજી વાત હોતી નથી. પ્રશ્ન વાત કરીએ મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રનું કેપિટલ છે મુંબઈ, સીએમ છે દેવેન્દ્ર ફડણવીસ, રાજ્યપાલ છે સીપી રાધાકૃષ્ણન. ઉજાની બંધ, જયકવાડી બંધ, કોયના બંધ, નાવેગાંવ, નાગજીરા, સહ્યાદ્રી, મેલઘાટ, તડોબા અને અંધારીબોર આટલા ટાઈગર રિઝર્વ મહારાષ્ટ્રમાં આવેલા છે. થ્રી ભાષા પોલિસી લાગુ કરવાવાળો પ્રથમ રાજ્ય મહારાષ્ટ્ર બન્યું. રશિયાએ ઘોષણા કરી છે, બન્યું નથી હો. છઠ્ઠા ભારતને ઉબ્જેક સૈન્ય અભ્યાસ ડસ્ટલિંક પુણેમાં થયો. પ્રવીણ પરદેશી મહારાષ્ટ્રના મુખ્યમંત્રીનો મુખ્ય આર્થિક સલાહકાર નિયુક્ત કરવામાં આવ્યા. મહારાષ્ટ્રના ખુલનાબાદને નામ બદલીને રતનપુર રાખવામાં આવ્યું છે. મહારાષ્ટ્રના સરકારને ઉત્તર પ્રદેશને આગ્રા શહેરને છત્રપતિ શિવાજીની મહારાજનો ભવ્ય સ્મારક બનાવવાનો ફેસલો કર્યો છે. રામ સુતાર મહારાષ્ટ્રને સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર મહારાષ્ટ્ર ભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા છે.
પ્રશ્ન 9, હાલમાં કોને કેન્દ્રીય નાણાં મંત્રાલયના રાજસ્વ સચિવ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો અરવિંદ શ્રીવાસ્તવ. 1994ની અંદર તે આઈએએસ અધિકારી હતા. તો થોડું નિયુક્તિ વિશે વાત કરી લઈએ. તો આપણે વાત કરી હતી કે થોડી વાર ચર્ચા કરીશું. તો આરતી સુબ્રમણ્યને ટીસીએસના નવા કાર્યકારી નિર્દેશક, અધ્યક્ષ અને મુખ્ય પરિચાલન અધિકારી નિયુક્ત કર્યા, એટલે કે ટીટીએસના, એટલે કે સીઓઓ. તો આપણે થોડી ચર્ચા કરી લઈએ. સીઓઓ શું એટલે શું કહેવાય? તો ચીફ ઓપરેટિંગ ઓફિસર નિયુક્ત કર્યા છે આરતી સુબ્રમણ્યને. અને સીટીઓ તો ચીફ ટેકનિકલ ઓફિસર, સીએફઓ તો ચીફ ફાઇનાન્શિયલ ઓફિસર અને સીઈઓ તો ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર. આગળ વિડીયોની અંદર પણ આપણે ચર્ચા કરેલી છે આ બધી. પ્રવીણ પરદેશીને મહારાષ્ટ્રના મુખ્યમંત્રીના મુખ્ય આર્થિક સલાહકાર નિયુક્ત કરવામાં આવ્યા કે નિધિ કેપ્સાને લેમ્બોર્ગિનીમાં ઇન્ડિયા પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા. સૌરવ ગાંગુલીની આઈસીસી પુરુષ ક્રિકેટ સમિતિના ફરીથી અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. ડૉક્ટર મોહન રાજનને અખિલ ભારતીય નેત્રરોગ સોસાયટીના એઆઈઓએસના ઉપાધ્યક્ષમાં પસંદગી થઈ. બોમ્બે સ્ટોક એક્સચેન્જ બિરલા દાવડાને ડેપ્યુટી સીઆઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે, સીઆઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. નેપાળના રાષ્ટ્રીય બેંકના કાર્યવાહક ગવર્નર નીલિમ દુગાનાને નિયુક્ત કરવામાં આવ્યા છે. તો પ્રશ્ન 10, હાલમાં ભારતીય નિશાનેબાજી અર્જુન બાબુટાને આઈએસએસએફ વિશ્વકપ નિશાનેબાજીમાં કયો પદક જીત્યો? તો રજત. તો પેરુની રાજધાની લીમાને 10 મીટર એર રાઇફલ સ્પર્ધા ચીનને લિહાનોના સેગના મામૂલી અંતરને કારણે બાઉટા સ્વર્ણ જીત્યો ચૂકી ગયા છે, બરાબર, અને તે રજત પદક જીત્યો છે, બરાબર. તો પ્રશ્ન 11, હાલમાં રેયર અર્થ એલિમેન્ટ્સ અને મેગ્નેટ નિર્યાત પર કયા દેશને રોકવા માટે રોક લગાવવામાં આવી છે? તો ચીન. તો ચીન વર્ષ 2025માં સૈન્ય ખર્ચમાં 7.2નો વધારો કર્યો. 34મો આઈટીટીએફ એટીટીયુ એશિયા કપ બે ચીનમાં શરૂ થયો છે. તો આઈટીટીએફ અને એટીટીયુ આપણે આગળ વીડિયો જોયા છે, તો તમે એનો કોમેન્ટમાં જવાબ આપજો. ચીન દક્ષિણ ચીન સાગરમાં ઊંડાઈ જળ વિસ્તારમાં અંતરિક્ષ સ્ટેશન બનાવશે. ચીન ફુજિયન પ્રાંતમાં સૌથી જૂના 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 જુરાસિક પક્ષીના જીવાશ્મ મળ્યા. તો કાલે ભાઈને એક મસ્ત કોમેન્ટ આવી હતી કે તમારું ભણવાનું ખૂબ સારું છે અને થોડું તમે વધારે માહિતી આપો તો સારું. તો મિત્રો, આટલી તો માહિતી છે. યુએસ ચીનને બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવથી બહાર નીકળવાનો ફેસલો કર્યો. યુએસએ ગ્રીન બિલ્ડિંગ યુએઈએ, સોરી મિત્રો, યુએસએ ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ વાર્ષિક રેન્કિંગ ચીન ટોપ પર છે. 10મો એશિયાઈ શીતકાલીન ખેલમાં ચીનમાં શરૂ થયો. ચીને વાર્ષિક અલ્ઝાઇમર છિદ્ર શોધવા માટે નવી અવાજ આધારિત વિધિ વિકસિત કરી છે. પ્રશ્ન 12, હાલમાં બોમ્બે સ્ટોક એક્સચેન્જને કઈ વર્ષગાંઠ મનાવવામાં આવી છે? તો 150મી. એશિયામાં સૌથી જૂના સ્ટોક એક્સચેન્જ બીએસઈ પોતાના 150 વર્ષની વર્ષગાંઠ મનાવવામાં આવી છે. પ્રશ્ન 13, હાલમાં કયા રાજ્યના મંત્રાલયને રાષ્ટ્રપતિ કર્મયોગી જન આરોગ્ય સેવા કાર્યક્રમની મેજબાની કરશે? તો આયુષ મંત્રાલય. કયું મંત્રાલય? પ્રશ્ન 14, હાલમાં કયા દેશને અંતરિક્ષ યાત્રી અલેક્સી ઓવચિનિન 7 મહિના માટે વૈજ્ઞાનિક મિશન પછી આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશન આઈએસએસ પરત ફર્યા છે? તો રશિયા. તો કાલે જે પ્રશ્નોની ચર્ચા થઈ હતી તેના જવાબ. હાલમાં ફ્રેન્ચ લક્ઝરી બ્રાન્ડ ચેનલના કયા ભારતીય બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે? તો અનન્યા પાંડે. પ્રશ્ન, હાલમાં કયા રાજ્યની સરકારે મહિલા સ્વાદ અને અભિયાન શરૂ કરવામાં આવ્યો છે? મહિલા સ્વાદ અભિયાન, તો ઓડિશા, હરિયાણા, બિહાર, ગુજરાત, હિમાચલ પ્રદેશ. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ખાસ કરીને વિડીયોની અંદર શેર કરી દેજો. તમે નહીં તો તમારા મિત્રને મદદરૂપ થઈ શકે. મિત્રો, આટલું તમારા સારું મેં કરતા હોય, દિનરાત મહેનત કરતા હોય, તો તમારે થોડી ઘણી પણ અમારા વિશે કરવું, ચર્ચા કરવી પડે. તો શરૂઆત કરી દઈએ છીએ આપણે. આગળના રિવિઝનની જે મૌલિક ચર્ચા કરવાની છે તે. તો હાલમાં વિશ્વ લીવર દિવસ મનાવવામાં આવ્યો છે 19 એપ્રિલે. હાલમાં બિહાર રાજ્યના સરકારે મહિલા સ્વાદ અભિયાન શરૂ કરવામાં આવ્યો છે. હાલમાં હિમાંશુ જાખડે અંડર એશિયામાં એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં સ્વર્ણ પદક જીત્યો છે. ભારત અને ઈરાન વચ્ચે પરમાણુની વાર્તા બીજો દોર ઇટલીમાં શરૂ કરવામાં આવ્યો છે. હાલમાં આંધ્રપ્રદેશ રાજ્ય મંત્રીમંડળ 80 ઉપકરણ વર્ગીકરણ વટહુકમના મુસદ્દાને મંજૂરી આપી છે, બરોબર. હાલમાં 2024-25માં ભારતમાં દવા નિર્યાતમાં કેટલા 9% વધારો કરવામાં આવ્યો છે? હાલમાં એસબીઆઈની બેંકના અમરાવતી વૃષ્ટિ એફડી યોજનાની પુનર્જીવિત કરવામાં આવી છે એસબીઆઈ બેંકની. હાલમાં રામમોહન નાયડુને વર્લ્ડ ઇકોનોમિક્સ ફોરમ દ્વારા યંગ ગ્લોબલ લીડર 2025 રૂપમાં પસંદગી કરવામાં આવી છે. હાલમાં છત્તીસગઢ રાજ્ય બડે સતી ગામ નક્સલ મુક્ત ગામ બન્યું છે. હાલમાં સરકારે માંગીલાલ જાટને આઈસીએઆરના મહાનિર્દેશક નિયુક્ત કરવામાં આવ્યા છે, બરોબર. તો આપણે નિયુક્તિ વિશે તો લગભગ 25થી 30 પ્રશ્નોની અંદર સોલ્યુશન કર્યું છે આપણે. હાલમાં ક્યાં હાલમાં ઉત્તરાખંડ રાજ્યને સિલ્કયારા સુરંગનું નામ હવે બાબા બોખનાથ નામ પર રાખવામાં આવ્યું છે. હાલમાં વિત્ત વર્ષ 2024-2025ને કયા દેશની સાથે? તો હાલમાં વિત્ત વર્ષ 2024-25 રશિયા દેશની સાથે ભારત વેપાર નુકસાનમાં વધારો થયો છે અને તે નુકસાન 99.2 બિલિયન ડોલરનો થયો છે. તો હાલમાં રક્ષામંત્રી રાજનાથસિંહ ક્યાં? લખનૌ રાજ્યના 4 દિવસીય સંસદ ખેલમાં મહાકુંભનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. હાલમાં અરુણાચલ પ્રદેશ આંતરરાષ્ટ્રીયના હાલમાં આંતરરાષ્ટ્રીય બોર્ડ પરિષદના અરુણાચલ પ્રદેશ 2 દિવસીય આંતરરાષ્ટ્રીય સંમેલનમાં આયોજિત કરાશે. હાલમાં પ્રધાનમંત્રી મોદીના વિઝિંજમ આંતરરાષ્ટ્રીય બંદરગાહનું ઉદ્ઘાટન કેરળમાં કરવામાં આવ્યું. અને હાલમાં બનારસની સરણીને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે આના, બરાબર. અને કેરળના મુખ્યમંત્રીએ કવચમ આપદા પ્રણાલી 46 લોન્ચ કરી છે. પછી ઉત્તરાખંડ મુખ્યમંત્રીએ જળ સંરક્ષણ અભિયાન ભગીરથ એપ લોન્ચ કરી છે અને ઉત્તરાખંડ મુખ્યમંત્રી એકલ મહિલા સ્વરોજગાર યોજના શરૂ કરી છે. કબલ ટાઈગર રિઝર્વ તેલંગાણામાં આવેલો છે. હાલમાં 15મી હોકી ઇન્ડિયા સિનિયર કપ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ પંજાબે જીતી છે. હાલમાં પશ્ચિમ બંગાળની નોલેન ગુડ સંદેશ મીઠાઈને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. હાલમાં નોઈડામાં વિશેષ હથકરઘા એક્સપોનો શુભારંભ કરવામાં આવ્યો છે. હાલમાં જસ્ટિસ BR ગવઈને 52માં મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવ્યા છે. ટ્વેન્ટીમાં 100 અર્ધશતક પૂરા કરવાવાળા પહેલા ભારતીય વિરાટ કોહલી બન્યા છે. મિત્રો, પ્રશ્નોની અંદર તો આપણે ચાલુ જ છે. હાલમાં યુજીસીના ચેરપર્સન વિનીત જોશી બન્યા છે. હાલમાં રાજ્ય સરકારે વંચિત બાળકો માટે, હરિયાણા રાજ્ય સરકારે વંચિત બાળકો માટે 100% સ્કોલરશીપનું એલાન કરવામાં આવ્યું છે. પંજાબ રાજ્યએ બે બેરકા બ્રાન્ડ શુભકરને વીરા લોન્ચ કરી છે.
તો સંજય કુમાર મિશ્રાને પ્રધાનમંત્રી મોદીના આર્થિક પરિષદના મૃગકાલીન સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા. રાજીવ ગૌબા નીતિ આયોગના નવા સદસ્ય બન્યા છે. જીએસડબલ્યુ દુનિયાની સૌથી મોટી સ્ટીલ કંપની બની છે. તેલંગાણા ટીબી પરીક્ષણમાં ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો. ભારત અને રશિયા વચ્ચે નૌસૈનિક અભ્યાસ ઇન્દ્ર 2025 શરૂ થયો. ટ્વેન્ટી ક્રિકેટમાં 13,000 રન બનાવવાળા પ્રથમ ભારતીય ક્રિકેટર વિરાટ કોહલી બન્યા છે. કેરળ વરિષ્ઠ નાગરિકોને આયોગ સ્થાપિત કરવા માટે પ્રથમ રાજ્ય બન્યું છે. ફ્રાન્સ દુનિયાનો સૌથી મોટો સફેદ હાઇડ્રોજન ભંડાર શોધવામાં આવ્યો. હરિયાણા સરકારે ધોરણ 9 અને 10 માટે ત્રિભાષા લાગુ કરશે. ઉત્તર પ્રદેશ 47મી રાષ્ટ્રીય જુનિયર બાલિકા હેન્ડબોલ ચેમ્પિયનશિપ જીતી છે. ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સનો બીજો સંસ્કરણ હરિયાણા ટોપ પર રહ્યું છે. ચલ્લાયા શેઠી ભારતીય બેંકના સંઘના ચેરમેન નિયુક્ત કરવામાં, નીલમ દુગાનાને નેપાળ રાષ્ટ્રના બેંકના કાર્યવાહક ગવર્નર નિયુક્ત કરવામાં આવ્યા છે. ભારતે ઓપરેશન બ્રહ્મા હેઠળ મ્યાનમારને માનવીય સહાયતા મોકલી છે. ભારત વિશ્વનો બીજો સૌથી મોટો ચા નિર્યાતક દેશ બન્યો છે. કેન્યા ટોપ પર છે, શ્રીલંકાને પાછળ છોડ્યું છે. ગુજરાતમાં 5 દિવસનો ઘેડ માધવપુર ઘેડ મેળો શરૂ થયો છે. આંધ્રપ્રદેશ મંત્રી શૂન્ય ગરીબી BP4 પહેલનો શુભારંભ કરવામાં આવ્યો અને પીફેલ શૂન્ય ગરીબી બીફેલ P4નો ટાર્ગેટ શું છે? 2029 સુધી ગરીબી મુક્ત બિહારને, આંધ્રપ્રદેશને કરવાનો. રાજ્ય 15 6 કલાક 3D printed railway station બનાવ્યું. વિશ્વ હવાઈ અડ્ડા રેન્કિંગ સિંગાપુર હવાઈ અડ્ડાની ટોપ પર છે. સિંગાપુર હવાઈ અડ્ડો એટલે કે સિંગાપુર એરપોર્ટનું નામ છે ચાંગી, બરોબર. હરિયાણા તે ટોપ પર છે. હરિયાણા સરકારે 50 બાળકોને સો માટે સ્કોલરશીપ એલાન કર્યું છે. યુજીસીના ચેરપર્સન વિનીત જોશી બન્યા છે. જેમ્સ એન્ડરસને નાઇટહુડ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે. જાપાનની જનસંખ્યામાં સતત 14મી વખત ગિરાવટ જોવા મળી છે. પાછળના એક વર્ષમાં 9 લાખની ગિરાવટ જોવા મળી. યુએઈ ઇન્ટરપોલની ગવર્નન્સ સમિતિની અધ્યક્ષતા સંભાળી છે. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2025ની મેજબાની બિહાર કરશે. થ્રી ભાષા પોલિસી લાગુ કરવાવાળું પ્રથમ રાજ્ય મહારાષ્ટ્ર બન્યું છે અને હરિયાણા લાગુ કરશે એવી ઘોષણા કરી છે. પંજાબ મધ્યપ્રદેશને હરાવીને 15મી હોકી ઇન્ડિયા સિનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ જીતી. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગીને લાઇક અને શેર કરજો અને આવનાર પરીક્ષાની અંદર તમે સફળ થાઓ તેવી અમારી શુભેચ્છા. અને મિત્રો, ખૂબ આગળ વધો, પ્રગતિ કરો. આ સાથે ફરી મળીશું. Good night.